अभी मजा आएगा ना भिड़ो।
એને જરૂર પડી કદી ના નથી કેવા ખાતર નથી કીધું એને. ચા મોડી ખાંડ વગર કદર કરીએ ભાઈઓની.
Oh my God! Wow!
દીકરી ખાલી કેવા ખાતર નથી કીધું, એને જરૂર પડી કદી ના નથી કીધું. દીકરી દીકરી ખાલી કેવા ખાતર નથી કીધું, એને જરૂર પડી કદી ના નથી કીધું. એ ભાઈઓ વગરની જિંદગી જોણે ચા મોડી ખાંડ વગર કદર કરીએ ભાઈઓની દુનિયાની નથી કદર. You are my.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારો ALPESH CREATION YouTube ચેનલની અંદર. તો મિત્રો, તમે ડેમો સ્ટેટસની અંદર જે જીગરી દોસ્ત વાળું સ્ટેટસ જોયું છે, જીગરી ભાઈ વાળું સ્ટેટસ, તો તે રીતનું આપણે જે ભાઈ વાળું સ્ટેટસ છે એ બનાવતો શીખવાડવાનો છું. જો મિત્રો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેવાનું છે. અને હા મિત્રો, ટેલિગ્રામનો જે કોડ છે એ થવાનો છે 037. તો ટેન્શન લેવાની જરૂર નથી મિત્રો, 037 કોડ છે. આપણો ટેલિગ્રામમાં જવાનું છે અને 037 સર્ચ કરવાનો છે અને પ્રોજેક્ટ લઈ લેવાનો છે. બાકી તમને પ્રોજેક્ટ લેતા ના આવડે તો એના માટે મેં મેમ્બરશીપ રાખેલી છે એક મહિનાની, તો તમે એ ગ્રુપમાં જોઈન થઈ શકો છો. તો ચલો મિત્રો, ટાઈમ વેસ્ટ કર્યા વગર વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો સિમ્પલ તમારું જે અલાઇટ મોશન છે ઓપન કરવાનું રહેશે મિત્રો. મિત્રો, અલાઇટ મોશન ઓપન કરશો એટલે થોડું લોડ લેશે, વેઇટ કરવાનો છે. તો સિમ્પલ આપણું જે અલાઇટ મોશન છે ઓપન થઈ ગયું છે. તો સિમ્પલ તમારે જે પ્રોજેક્ટ છે એમાં જવાનું છે. નીચે પ્રોજેક્ટનો ઓપ્શન આપેલો હોય છે ચોથા ઓપ્શનમાં. તો સિમ્પલ તમારે પ્રોજેક્ટની અંદર જવાનું છે. મિત્રો, પ્રોજેક્ટની અંદર જશે એટલે ફર્સ્ટમાં તમે જીગરી બાય વાળું સ્ટેટસ એ રીતે પ્રોજેક્ટ જોવા મળે. સિમ્પલ તમારે ઓપન કરીને તેને એડિટ કરવાનો છે. એડિટ કઈ રીતે કરવાનો તમને બતાવીશ મિત્રો. તો વિડીયો ફૂલ જોવાનો છે મિત્રો, વોચ કરવાનો છે તમારે, તો તમને પ્રોજેક્ટ મળશે. તો પછી તમે કહેશો કે મને પ્રોજેક્ટ નથી મળતો, એડ નથી થતો, આ પ્રોબ્લેમ આવે છે, એડો આવે છે, આ બધું આવે છે. તો મિત્રો, બધું આવે જ ને, વિડીયો પૂરો જોવો પડે પછી પ્રોજેક્ટ આવે, બરાબર છે. તો સિમ્પલ તમારે નીચે સ્લાઇડ કરવાનું છે. અહીંયા સ્લાઇડ કરશો એટલે તમારો જે ભાઈનો ફોટો, મતલબ બે ભાઈનો ફોટો હોવો જોઈએ અને એ ફોટો તમારે એડ કરવો હોય તો કઈ રીતે કરી શકાય? તો સિમ્પલ તમારે જે નીચે ફોટાવાળો ઓપ્શન જોવા મળે છે તેના પર સિમ્પલી ક્લિક કરવાનું છે.
મિત્રો, ક્લિક કરશો એટલે આ રીતનું ઇન્ટરફેસ જોવા મળે જ છે. તો સિમ્પલ તમારે colour and fill first option હશે, જોઈ લો મિત્રો, ધ્યાનથી જોઈ લો, કલર એન્ડ ફિલ, તેમાં તમારે ક્લિક કરવાનું છે. ક્લિક કરશો મિત્રો એટલે અહીંયા સ્ટારનો ઓપ્શન આપેલો છે, જોઈ શકો છો. તેના પર સિમ્પલી ક્લિક કરવાનું છે મિત્રો. ક્લિક કરશો એટલે કલર મતલબ ગેલેરી ઓપન થઈ જશે અને ત્યાંથી તમે રીલ્સ, પીએનજી વગેરે લઈ શકો છો. તો સિમ્પલ તમારે અહીંયાથી બેક કરવાનું છે. બેક કરી લીધા બાદ સિમ્પલ તમારે ઉપરની સાઈડ જવાનું રહેશે. ઉપરની સાઈડ જવાનું રહેશે મિત્રો. અને પછી તમને અહીંયા, સોરી મિત્રો, અહીંયા તમને ફર્સ્ટમાં એક, સોરી મિત્રો, ફર્સ્ટમાં તમને ગ્રુપ જોવા મળે છે, જોઈ શકો છો ગ્રુપ 1. તો મિત્રો ગ્રુપ 1 છે તેને ઓપન કરવાનું છે. તો આ રીતે તમારે ક્લિક કરી લેવાનું છે. ક્લિક કરી લીધા બાદ તમારે બેન્ડિંગનો ઓપ્શન જોવા મળે છે ત્રીજા ઓપ્શનમાં. તો સિમ્પલ તમારે એના પર જવાનું છે. એના પર જશો મિત્રો એટલે અહીંયા ધ્યાનમાં રહે મિત્રો, આ સેટિંગ જોઈ લેજો, પછી કહેતા નહીં કે એડિટિંગ ના થયું. ઠીક છે મિત્રો. તો તમારા જે 100% છે 100% કરી લેવાનું છે. 100% ના હોય તો 100% કરવા માટે લીટીને ખેંચવાની છે, તો 100% થઈ જશે. અને પછી મિત્રો તમારે લાઇટિંગમાં જવાનું છે. ઓપ્શન જોઈ લો મિત્રો, લાઇટિંગમાં જઈને તમારે સિમ્પલ પાંચમો ઓપ્શન હશે મિત્રો, લાઇનર બેડેજ. તો મિત્રો તમારે સિમ્પલ એને ક્લિક કરી લેવાનું છે. એટલું કરી લીધા બાદ બેક કરવાનું છે મિત્રો. બેક કરશો એટલે આ રીતનું ઇન્ટરફેસ આવી જશે. તો સિમ્પલ તમારે આ જે સ્ટેટસ છે બનીને તૈયાર થઈ જશે. તમે તમારો લોગો લગાવી શકો છો મારી જગ્યાએ. તો આજે મારો લોગો છે તેના ક્લિક કરીને તમે ડિલીટ કરી શકો છો. ઉપર જોઈ શકો ડિલીટ ઓપ્શન આપેલો છે, તો ડિલીટ કરીને તમે તમારો લોગો લગાવી શકો છો. બાકી આમાં બીજું કંઈ એડિટિંગ નથી મિત્રો. તો સિમ્પલ એને સેવ કરવા માટે ઉપરની સાઈડમાં ઓપ્શન આપેલો હોય છે, તો ક્લિક કરવાનું છે. તો સિમ્પલ આપણને ખબર જ છે કે આપણે 720 એચડીમાં ડાઉનલોડ કરીએ છીએ મિત્રો. તો 720 એચડી કઈ રીતે થાય એ તમને બતાવીશ. તો 720 એચડી કરવા માટે સિમ્પલ આ જે તીર દેખાય છે, સોરી મિત્રો બતાવું, આ જે તીર દેખાય છે તેના પર ક્લિક કરવાનું રહેશે. તો મિત્રો તેના પર ક્લિક કરશો એટલે અહીંયા બધી સાઇઝ આવી જશે. જોઈ શકો છો અહીંયા સાઇઝો લખેલી છે. તમારે અહીંયા 720 એચડી કરી લેવાની છે સિમ્પલી. તો 720 એચડી કરી લીધા બાદ નીચે જે ઓપ્શન છે તેને ઓફ કરી દેવાનો છે, ઓન હોય તો. અને પછી તમારે જે એક્સપોર્ટ છે તેના પર ક્લિક કરવાનું છે મિત્રો. એક્સપોર્ટ ઉપર ક્લિક કરશો એટલે મિનિમમ 3થી 5 મિનિટ વેઇટ કરવાનો છે અને જે તમારું સ્ટેટસ છે એ ગેલેરીની અંદર સેવ થઈ જશે. તો મિત્રો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ જરૂરથી જણાવજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળે કે ના વિડીયો સુધી એન્જોય કરો. અને હા મિત્રો, પહેલાં જેવો સપોર્ટ મળતો નથી મિત્રો, સપોર્ટ કરો તો જ આપણે વિડીયો લાવતા રહીશું. અને હા મિત્રો, જેટલો સપોર્ટ મળશે એટલા સારા પ્રોજેક્ટ લાવશું. તો જય માતાજી મિત્રો, મળે કે ના વિડીયો સાથે, ત્યાં સુધી એન્જોય કરવા. ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો હજી એકવાર કરજો, લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી મિત્રો.
બરોબર છે, બરોબર છે, જય હો.